Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઇડરના ચડાસણા ગામમાં નગ્ન કરીને યુવાનને અપાઈ હતી તાલિબાની સજા. યુવાનને ઢોર માર મારી ગામમાં નગ્ન અવસ્થામાં ફેરવ્યો હતો. પ્રેમ સંબંધમાં અપહરણ બાદ યુવકને માર મરાયો હતો. કોલ્ડ સ્ટોરેજમાંથી ઉપાડી લઈ માર મારી ગામમાં ફેરવ્યો હતો. ઘટનાના બે દિવસ બાદ જિલ્લાનું પોલીસ તંત્ર થયું દોડતું. પ્રેમિકાને મળવા આવેલ યુવાનને નગ્ન અવસ્થામાં વરઘોડો કરતા સમગ્ર પંથકમાં ચકચાર મચ્યો. પોલીસ દ્વારા ત્રણ ટીમો બનાવી આરોપીને ઝડપી લેવાની તજવીજ હાથ ધરી હતી. જાદર પોલીસ મથકે લોકોના ટોળે ટોળા ઉમટ્યા. જાદર પોલીસે નવ જણાની અટકાયત કરી. આ મામલે જાદર પોલીસ સ્ટેશને વધુ તપાસ હાથ ધરી. બ્યુરો રિપોર્ટ, Ek Bharat News.
Chadasana ખાતે જે બનાવ બન્યો છે, કેટલી ટીમો છે તે હાલ કાર્યરત છે અને કેટલા આરોપીઓની અત્યાર સુધી અટકાયત કરવામાં આવી છે?
ઇડરના ચડાસણા ગામે જે બનાવ બન્યો છે એ ગુનાની ગંભીરતાને લઈને તાત્કાલિક અલગ અલગ ઈડર પોલીસ સ્ટેશન તથા જાદર પોલીસ સ્ટેશનની ટીમો બનાવી, લગભગ સાતથી વધુ ટીમો બનાવી નવ જેટલા આરોપીઓને અત્યાર સુધીમાં રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. એ સિવાયના આરોપીઓને રાઉન્ડ અપ કરવા માટે અલગ અલગ ટીમો અત્યારે હાલ કાર્યરત છે અને એ લોકોને રાઉન્ડ અપ કરવામાં આવશે. ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ અને બીએનએસ એક્ટની કલમ એકસો પંદર બે, એકસો સાડત્રીસ બે, એકસો નેવ્યાશી બે, એકસો એકાણું બે, એકસો નેવું, ત્રણસો દસ બે, ત્રણસો બાવન, ત્રણસો એકાવન ત્રણ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તેની સાથે સાથે એટ્રોસિટી એક્ટની પણ અલગ અલગ કલમ લગાવવામાં આવી છે. અત્યારે હાલ સઘન પોલીસ તપાસ ચાલુ છે.
સાહેબ, કેટલા વ્યક્તિઓ સામે ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે?
અત્યાર સુધીમાં નવ જેટલા આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે અને બાકીના તપાસ ચાલુ છે અને બાકીના આરોપી પકડાશે પછીથી.